હલો, હવે ડોક્ટર કુકેશ ડોક્ટર બોલો. ડોહા એમ કેટલા વરના હતા? 80 વરના એમ ને? બરોબર. હૃદય ઉપર રાખો, હું ચેક કરી લઉં. હલો, પીસ ઉડી ગયો કાકાનો. હમ હવ હવ રમ રમી જાય તો લાડવાનું તૈયાર કરો. હો ચો જા સાહેબ. ઓ સાહેબ, અંદર આવરો. આવો આવો આવો. સાહેબ, ચો બેહવાનું? સાહેબ, ખુરશી બીજી તો થાય નહીં, ચો બેહવાનું? હવે બેહવાની ડબ્બો વડે બેહો કે? આ જો, હું ડબ્બા પર જ બેઠો છું. એવું ડબ્બા પર બેહવાનું એમ સાહેબ? અને સાહેબ, ચમચમ થાય મારા ડોહાબાને? ચમચમ થયું? ચમચમ કોઈ હમાસર ના હાલ્યા? તમારા ડોહાબાને ખબર તો છે, પણ એક દુઃખની ખબર, એક સુખની ખબર. બોલો, ચી સંભળાવું પેલી? તમે કોઈ સંભળાવો. એવું છે એમ ને? તો પેલી સુખની ખબર સંભળાવી દો હેડો. હવે સુખની ખબર તો એમ છે કે તમારા ડોહાબાનું ઓપરેશન સક્સેસ થઈ ગયું, બરોબર? એવું છે એમ ને? સક્સેસ ગયું એમ? ભેહાબાનું ઓપરેશન સક્સેસ થઈ ગયું એમ? બરોબર, હાલ છે. હવે દુઃખની વાત તો એમ છે કે ઓપરેશન કર્યું ને એના 2 મિનિટ પહેલા તમારા ભેહોબા હે ને ટપચી ગયા. દુઃખની સુખની ખબર તો આ જ હતી સાહેબ. મારા નેવાળો વેચી નાખ્યો ડોહાએ. મારી એ ખુશ ખબર કહેવાય? મને તો આ જ ખબર પડી મારી બેટી. સાહેબ, ટેબલ નંબર 3 ને મેલેરિયા ઇન્જેક્શન રવાના કરી દે સાહેબ. શું કીધું? પેશન્ટ નંબર 3 ને મેલેરિયા હતો? હોય જ ને સાહેબ, કાલે જ 3 બાટલા થડાયા હતા તમે. એટલે ધુડાને ફોન કર, ધુડાને. લાલ સમજીને મેં તો મોહણીએ ભેગો કરી નાખ્યો. હટ ફોન કર તો ઓલવે આપણે બળેલું તો આપણે મટાડશે આપણું. હટ ઓલવી લાવે તો આપણે દવા કરવા એની. ફોન કર જલ્દી. અરે સાહેબ, તમે જીવતા મોણાને હળગાવી નાખશો. કેવા ડોક્ટર છો?
<laughs> No, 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 no.
Hello ધુડા.
<laughs>
શું?
શું થયું?
અલ્યા સાહેબ, આ તો લાશ છે, જીવતી ઊભી થઈને સેવ મમરા મોગે છે. એટલે ફોન કરે ઈ ચો છે? ઈ તો જીવતો છે, અહીંથી મોકલે ઈ તો. હલો ધુડા, ઈ લાશ નથી, ઈ તો જીવતો છે. હવે તું એને સેવ મમરા ભેગા ચા આલ દે, બરોબર? અને ખવડાવીને પછી સાહેબે કીધું એમ કહેતા કે ફરવાનું કીધું છે. હારું લે. આ ગુગા, તું આપણે અંદર જઈને 4 નંબરના પેશન્ટને જોતા હે. એને આ મગજ ફાડીને ગુડાનું ઓપરેશન કરી દે. હવે ચમ ધવલાને જેમ સોટીને ઊભો છે કે વરે કોઈ ભૂલ થઈ ગઈ મારાથી? સાહેબ, 4 નંબર વાળાને તો ટીબી હતી, ટીબી. તમે ઓપરેશન કરી નાખ્યું? તો હેમરેજ છે ને હતું? સાહેબ, 4 નંબર વાળાને તો ટીબી હતી, તમારા ભાઈ હેમરેજ તો તમે 7 નંબર વાળાને કરી નાખ્યું. હવે તારે સીટી મારવી પડે ને ઓય કપાળમાં, એટલે મને ખબર પડે કે ચેમને હેમરેજ થઈને ચેમને ઓપરેશન કરવાનું છે, એટલે ખબર તો પડે મને. હવે સાહેબ, એમાં પટ્ટીમાં શું કર્યું છે? 20 બાય 20 ના ચારે બાજુ બોર્ડ તો મારેલા છે. સેમ ઓપરેશન, સેમ ઓપરેશન કરવાનું છે, તમને ખબર તો છે. એટલે આ મારું બેટું કાટું છે. લે, આ તો હવે ડોક્ટર વાળો ઘણું કાઠું, એના કરતા 300 રૂપિયા મજૂરી થતો એ જ સારું છે. આ બધું પડી મેલો ને, આપણે મજૂરી વાળું સારું. હેડો, મજૂરી જ ના તું જા. એટલે હવે તારા ધંધે.